શું બનાવું છું?
પાસ્તા.
પાસ્તા બનાવશે એમ ને? ઓકે. ચા પીવાના ટાઈમે પાસ્તા બનાવવાના હોય બકા?
ખાવું હોય ત્યારે ગમે ત્યારે અડધી રાતે બનાવી, કેમ?
શું વાત છે, આળસ બિલકુલ ના હોવો જોઈએ નહીં?
તમારામાં હોય, અમારામાં ના હોય.
હા હા, એ તો સ્ત્રીમાં તો આળસ ના હોય બિલકુલ. તો જો મિત્રો, અહીંયા તો ડુંગળી કાપી છે, અહીંયા ટામેટા, લીલા મરચાં, અહીંયા આદુ.
જો
બહુ હેરાન કરે નહીં રીતિકા છોકરાઓ. તારું મગજ બેન ના છે, ધ્યાન રાખજે. મિત્રો, પાણીને ગાળી લેવાનું છે. બહુ ગરમ પાણી છે લે.
એ હોય જ ગરમ.
જોરદાર પાસ્તા. ઓ ભાઈ, ગરમ છે આ તો લે.
ના ના, ઠંડો.
જો મિત્રો, લસણ આદુનું નાખી દીધું છે. આખા આખા લસણ નાખવાના?
હા, ટુકડા કરી દેવાના. જીરું નાખવાનું.
આ તો બધા તો આ તો મેગી મસાલો છે લા.
મેજિક છે, મેજિક એટલે.
આની મેગી જોતો
મેગી પણ મસાલો મેગીની એ છે કંપની, અને આ મેજિક મસાલો.
મસાલા એ મેચ. હા, મેજિક મેજિક મસાલો નહીં.
ખબર પડે? ડુંગળી નાખી દેવાની.
Yes, not this, Mommy Elliot.
હા, મમ્મી જેવું બનજે પણ. ટેસ્ટ મે બેસ્ટ મમ્મી એવરેસ્ટ.
એવરેસ્ટ. હવે આપણે ટામેટા અને મરચાં નાખી દઈશું. બધા
તો જોઈ લો મિત્રો, અંદર મીઠું, મરચું, હળદર અને ધાણા પાવડર, આ તમામ વસ્તુ અંદર એડ કર્યું છે.
હળદર, ધાણા પાવડર જોઈએ એટલું નાખી દેવાનું.
હમ પૂરતા પ્રમાણમાં નાખી દેવાનું છે અને આવી રીતે કંઈક શેકવાનું છે.
શેકાઈ ગયું. હવે આપણે પાસ્તા.
તો જોઈ લો મિત્રો, હવે મેજિક મસાલો રીતિકા નાખશે અને પછી મિક્સિંગ કરી નાખશે.
હમ
કેવા લાગે બેટા પાસ્તા? સારા લાગે?
જોરદાર
પતી ગયા, મારા માટે કશું રવા ના દીધું.
હા, નહીં તમારો
તીખા લાગે? તીખા?
ના
હમ
નહીં તીખા લાગતા કશું જ, એમ ટેસ્ટી લાગે.
ટેસ્ટી લાગે નહીં?
હમ તમે ખાઈ જાઓ ને.
જોઈએ.
હમ
બેગ બેગ પેક કરી નાખી છે મારી
હા, બધી જ પેક કરી દીધી. કેટલા દિવસ રહેવાનું?
અઠવાડિયું. તો મિત્રો, હું જઉં છું ફાગવેલમાં અને ભાથીજી મહારાજ આપણને તાકાત આપશે, શક્તિ આપશે, કેમ કે સત્યાવીસ કિલોમીટર મારા ગામમાંથી ફાગવેલ થાય છે.
એમ
તો અત્યારે જઉં છું. હવે આખી રાત ચાલવાનું છે અને સવારે દેવ દિવાળી છે અને સવારે ભાથીજી મહારાજના દર્શન થશે. અને તમારા બધા માટે માગીશ, મારા પરિવાર માટે પણ માગીશ. તારા માટે શું માગું?
સત્યાવીસ કિલોમીટરમાં તમે હરી જાઓ છો?
હે,
એક દોડમાં પહોંચી જવાય, એક દોડમાં.
કેટલા? આની વાતો તો ઊંચી ઊંચી હોય છે. મમ્મી, તમે આવું છે?
ના બાબા, નહીં આવું.
ચલો આવું રે, હેડો, હે બધું અમી.
અરે આવા માંગે એને નાખીએ.
મિત્રો વિચારો, હવે વીર ને રૂહી બંને લોકો નાના છે, બરાબર? હવે એ લોકો માટે લઈ જવાય સાથે, મને એમ કહો. હવે રાત્રે કદાચ રડે અને પછી પાછું ત્યાં ગીરજીમાંથી કેમનું પાછું આવું, એ થોડું વિચારવું પડે બકા, પ્લીઝ તું થોડું સમજ.
તો તમે આવી રીતના આવી રીત કરીને મને ક્યાંય ફરવા લઈ જતા નહીં.
અરે છોકરાઓ મોટા થશે ને એટલે તને પહેલી ટ્રીપ દુબઈ જશે, દુબઈ લઈ જશે.
આ દુબઈમાં શું રાત રહે દાટ્યું
દુબઈમાં બીચ છે મસ્ત, પછી પેલો ટાવર છે, બધું જોઈશું યાર.
નહીં, મારે કશું જોવું મળતા હોય. આપણા ગુજરાતમાં જે મંદિરો છે ને એને જ ફરવું છે. એ જ આપણું દુબઈ ને એ જ આપણું બધું ગોવા ને બોવા બધું એ જ એ બધે બધું એ તો મોજ શોખ કરવા જાય.
હે તે મોજ શોખ તો કરવા જવાનું છે, શું કહેવું મિત્રો? તો ચાલો મિત્રો, બ્લોગમાં કર્યું બને રહેજો. હવે જઉં છું, કેમ કે મારી રૂહીને ટાટા કરું. જો મારું રૂહી રડ છે, જો જ્યારે જ્યારે મિત્રો કંઈક ને કંઈક સારા કામે જતો હોય ને મારું રૂહી રડે તો અંદરથી તૂટી જવાય છે અને મારું જવાનું મૂડ જ નહીં રહેતું. બોલો હવે શું કરું ખબર પડતી નથી, તે છતાં એને સમજાવું છું મિત્રો. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મળીએ રસ્તામાં, કેવું કેવું થાય છે, જવાય છે કે નહીં જતું એ તમને ડીપમાં ઇન્ફોર્મેશન આપી દઈશ. Okay bye Ruhi, bye bye. જો મિત્રો શાંત થઈ ગઈ, બાય બાય તો કર. હા હા, શું લાવતા માટે કહેતો?
કશું નહીં કે પ્રસાદ
વાહણ ડોક્ટર પેટી લાવવાનું. ચલો બાય બાય સિમ્બા, લઈ ચલો મમ્મી, હું જઉં.
વાહણો કે. હા, આયા તું લઈ લે લે. આજા બેટા, જાદુ નાગુ જઈને જાદુ નાગુ.
હો ઓકે ઓકે બાય. ચલ જીલું, હું જઉં બગા. હા
સારું, જાઓ, જલ્દી આવજો.
જલ્દી શું, કાલ સવારે જવાનું, કાલ બપોરે
બપોરે વર્ત થતા તો આવી જવાય.
ખબર નહીં, હવે જોઈએ હવે. બાય વીરુ. હા તો મિત્રો અમે તો ચાલતા નીકળી ગયા છે હવે, જો કે અનારા લગી આવી ગયા છે. હવે પાછળ પણ છે લોકો અને આગળ પણ છે. અને કેટલા લોકો હશે સંઘમાં? વીસ ત્રીસ લોકો નહીં, વીસ ત્રીસ લોકો હશે આશરે. વીસ ત્રીસ જણા નીકળ્યા છે, પણ અમુક બધા આગળ જાય છે, અમુક પાછળ છે, અમુક વચ્ચે છે. તો રથ ત્યાં છે, જો રથ આગળ લઈને જાય છે, પણ તમને દેખાશે નહીં કેમ કે ચાલુ રસ્તામાં અહીંયા સ્ટ્રીટ લાઇટ બધી, અહીંયા કાયદેસર સ્ટ્રીટ લાઇટ નખાવી જરૂરી જો, કેમ કે બહુ અંધારું છે. જો અહીંયા સ્ટ્રીટ લાઇટ છે નહીં, બાકી અહીંયા હોય તો બસ અજવાળું લાગે એકદમ. જો પેટ્રોલ પંપ આવી ગયો છે, ઘરથી નીકળી એક કલાક જેવું થઈ ગયું છે અને અનારે લગી આવી ગયા છે. તો પરસેવો પરસેવો થઈ ગયો. આ હું મારા લાઈફમાં બીજી વખત ચાલતા જઉં છું, કેમ કે એક વખત અમે મીનાવાડા ગયા ચાલતા, જો તમને ખબર હશે, અને અત્યારે ફાગવેલ જઈએ છીએ ચાલતા. તો મારા ગામથી ફાગવેલ ત્રીસ કિલોમીટરનું અંતર છે, ત્રીસ કિલોમીટર દૂર છે. અને જો કે કંઈ નહીં, હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. ચાલાય એટલું ચાલીએ, અપ ટુ ડેટ મેં અપડેટ આપતો રહીશ, કેટલો થાક લાગ્યો કેટલો નહીં. બાકી બે ગાડી છે, જો એક આ ગાડી છે, આ ગાડી છે, બે ગાડી પણ પાછળ છે, એટલે કોઈ ટેન્શન નહીં, થાક લાગે તો બેસી જવાય. એક એક્સેલ સિક્સ છે, એક અર્ટિગા છે. જોઈ લો મિત્રો, રથ ચાલુ જ છે. હવે ચાલતા ચાલતા જવાનું ઠેક ફાગવેલ અને મજા પડવાની છે. આગળ તો કોઈ તમને જોવા નહીં મળે, આવતીકાલે ગીર્દી હશે. શું કહેવું નહીં?
ફાગવેલે મનડા મોયા.
અરે તો મિત્રો રસ્તામાં જીઓ નેટવર્ક એટલું ખરાબ છે ને કે નેટવર્ક એક બિલકુલ નેટવર્ક પકડાતું નથી, બોલો. બાકી સુમસામ રસ્તો છે, જોઈ લો, તમને કશું દેખાશે નહીં આગળ. પણ શું કરીએ હવે, નેટવર્ક હોય તો ટાઈમ પાસ થાય. હજુ ખબર નહીં કેટલું દૂર છે. અહીં અનારા આવતા આવતા લગી તો આપણા પાટિયા ડાઉન થઈ ગયા મિત્રો. હવે આપણે રથની જોડે ચાલીએ છીએ. જો તમે પણ દર્શન કરી લો રથના. અને આવતીકાલે તો ખતરનાક ગીર્દી હોવાની છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મેં તો ત્યાંની ગીર્દી પણ બતાવીશ અને વચ્ચે જેટલા જેટલા પણ વિસામાં હશે એ પણ તમને બતાવીશ. તો કંઈ નહીં, આગળ જોઈએ કેટલું ચાલે છે કે નહીં ચાલાતું. તો જય ભાથીજી મહારાજ, મળીએ થોડા પછી. ઓકે, તો મિત્રો હવે લાડવે લગી આવી ગયા છે. બાકી આ બધા તો થાકી ગયા એવું લાગે છે મને જો. બાકી અમારા પ્રકાશ તો અંબાજી કેટલા વર્ષ ચાલતા ગયો હતો?
ચૌદ વર્ષ, ચૌદ વર્ષ.
ચૌદ વર્ષ મિત્રો ચાલતા ગયો. વિચારો, હું અને ફાગવેલ જતા અહીંયા ફાફા પડી જાય છે તો મારે ભાઈ
બે વર્ષ બંધ રહ્યા એટલે થોડુંક શરીર થોડુંક એ થઈ ગયું છે, થોડુંક જકડાઈ ગયેલું છે.
હા નહીં ઝઘડે ગયેલું. ચૌદ વર્ષ ચાલતા જવું ને અંબાજી તો કેટલું દૂર થાય. કિલો આશરે કેટલા કિલો કિલોમીટર છે?
બસો ત્રીસ, બસો વીસ ત્રીસ.
બસો વીસ ત્રીસ કિલોમીટર નહીં, બસો વીસ ત્રીસ કિલોમીટર થાય મિત્રો. અને અહીંયા તો પચીસ કિલોમીટરનું અંતર છે. લાડવે લગી આવી ગયા છે. અને મેન પ્રોબ્લેમ યાર લાઇટ નહીં ને પ્રકાશ?
લાઈટ લાઈટ હાઈવે પર નથી.
લાઇટ કાયદેસર સ્ટ્રીટ લાઇટિંગ હાઈવે પર હોવી જોઈએ, પણ લાઇટ એ બિલકુલ નથી. લાઇટ હોય તો મજા પડી જાય એમ. કેમ કે યાર કશું દેખાતું નહીં. જો ને આ બધું કેવું સાધનો આવો જો, કાયદેસર બધા ભેગા ચાલવા જોઈએ, એના કરતાં પાંચ જણ આગળ ચાલે છે, દસ જણ પાછળ છે, રથવાળો ભાઈ વચ્ચે છે, એવું બધું છે નહીં?
સુવિધા નહીં આપણા ફાગવેલમાં ટ્રસ્ટ તરફથી એટલી બધી આપણે કંઈ તો ચલો પગપાળા માણસોને હેલ્પ થઈ.
હા, નકર વિસામાં કેટલા હોય પ્રકાશ? આપણે ત્યાં અંબાજી જતા
અંબાજીમાં ઘણા બધા હોય પણ ફાગવેલમાં થોડાક ઓછા છે.
હા ફાકા, નકર અહીંયા તો આટલું તો અંબાજી થોડું હેડા હોય તો દસ પંદર વિસામાં આવી જ ગયા હોય.
બહુ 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 વિસામાં બહુ બહુ સુવિધા, દરેક સુવિધા, પાણીથી માંડી દરેક.
બહુ વિસામાં બહુ સુવિધા આવી ગયા હોય. હા, પણ છે નહીં અહીંયા કોઈ નહીં, દાદાની દયાથી ચાલી છે. બાકી અહીંયા પાણીની કોઈ આજુબાજુ કોઈ સુવિધા હોય તો વસ્તુ બરાબર છે, પણ don't worry be happy, દાદાની દયાથી ચાલી છે. બાકી જોડે મારો ભાઈ છે તો હેબિટ વાળો છે, જો કે ચાલી ગયો છે, પણ હું નવો નહીં હાર્યો છું, તે છતાંય દાદાની દયાથી હેડું છું. બે ગાડી લીધી છે, પાછળ છે બે ગાડી, પણ ગાડીમાં બેસીને જઈએ તો કોઈ બાધા ના કહેવાય, માનતા પૂરી ના થઈ કહેવાય. અમારે તો માનતા છે નહીં, પણ મારા કાકાના છોકરાએ બાધા રાખી હતી, તો એને બધાને ઉઠાયા છે કે હેડો અમારી જોડે, તમે બધા હેડે નહીં.
ફ્રેન્ડ સર્કલ અમારું બધું છે.
હા, તો મિત્રો જઈએ, કંઈ નહીં, અપ ટુ ડેટ તમને ઇન્ફોર્મેશન આપતો રહીશ. અને તમે લોકો ફાગવેલ ક્યારે આવવાના છો? પ્લીઝ ફટાફટ આવો, દાદાને દર્શન કરો, કેમ કે વર્ષમાં એક જ વખત દાદાને દર્શન કરવાના હોય ભાઈ. જો તમે આઠ દિવસ જાઓ અને આ દેવ દિવાળી આવો, આપ જમીનનો ફરક પડે, કેમ કે મજા આવી જાય એમ. ગીરદીમાં દર્શન કરવા અને એકલતા એકલવાયામાં દર્શન કરવા ફરક પડે નહીં. ભુવાજી હેડો, અમાર ભુવાજી થાકી ગયા એવું લાગે મને. તો મિત્રો થાકી ગયો છું, હજુ લાડવેલ આવ્યું નહીં. જેટલું જેટલું આગળ જઈએ છે ને એટલું ફાગવેલ દૂર જતું જાય છે, મને તો એવું લાગે છે. અને અહીંયા સ્ટ્રીટ લાઇટ હોય તો સૌથી સારું, પણ શું કરવાનું યાર, લાઇટ બિલકુલ છે નહીં અને કોઈ સંઘનું માણસ મને મળતું નહીં. નહીં, બહુ ઓછું પબ્લિક છે યાર, ખબર નહીં તે ફાગવેલનું પબ્લિક હશે કે નહીં હોય, પણ હવે જોઈએ.
નહીં, બહુ ઓછી પબ્લિક છે.
તો મિત્રો જઈએ છે, થાકી ગયા છે, પાણી પીવું છે પણ આજુબાજુ કંઈ દુકાન છે નહીં, તો પાણી કઈ રીતે પીવાય? પણ લાડવેલ જઈએ તો ત્યાં થોડી વાર બેસીએ, અને જો બેસીશું ને તો આખા પગ જકડાઈ જશે એવું છે. એટલે ચાલતું જ રહેવું પડશે રૂટિનમાં, કેમ કે બે મિનિટ બેસી ગયા તો સમજી લેવું બેસી જ ગયા એવું છે. પણ હવે ખબર પડી કે આપણું કામ નહીં હેડવાનું એમ. તો ભાઈ કેટલા કેટલા પેલા સાધનો જાય છે એમ ખાસ. તો મિત્રો દાદા સારું કરજો, સંઘવાળા તો ઠીક પાછળ છે, અમે અમે મોસ્ટ ઓફ આગળ છે, બાકી એ લોકોને ખબર નહીં ઠીક પાછળ પડ્યા છે. તો કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો, મળીએ લાડવેલ. Okay bye. તો મિત્રો જો અમે ધજા મળી છે રસ્તા, એક ભાઈ બાઇક લઈને જતો હતો, એ પ્રકાશ કેમ હતું,
બાઇક પરથી પડી ગઈ, બાઇક પરથી પડી ગઈ.
બાઇક પડી પડી ગઈ ને?
મળી મહારાજની કૃપાથી અમને મળી છે ધજા.
તો જો મિત્રો મારે ધજા મળી ગઈ છે.
ભાઈની રાહ જોઈ અમે જોયું તો પાછો વળો પણ ના વળ્યો ભાઈ લેવા માટે.
હા ના વરે ભાઈ,
મહારાજની દયાથી આપણે મળી જાય તો આપણે ચડાવી દઈશું ત્યાં આગળ, બરોબર.
ચડે દેશું ત્યાં આગળ આગળ હવે લઈને ચાલે.
જય મહારાજ.
જય મહારાજ. તો મિત્રો હવે ચા પીવા આપણે બેસી ગયા છે લાડવેલમાં, અને ફટાફટ ચા પી લઈએ, કેમ કે પ્રકાશ બેસી ગયો, હવે આપણે ચા પી લઈએ. ચા પીને પછી નીકળીએ. અહીંથી દસ કિલોમીટર જેટલું ફાગવેલ હશે અને ફટાફટ જઈએ ફાગવેલ. દસ મિનિટ રેસ્ટ કરીએ, કેમ કે જો વધારે રેસ્ટ કરીશું તો આખું શરીર જકડાઈ જશે, એટલે જવું જરૂરી છે. તો ફટાફટ ના ભાઈ તમારે ગાડી લઈને જ આવે છે સ્પેશિયલ, હેડા ત્યારથી નહીં હેડાતું, એટલે ભાઈ ગાડી સ્પેશિયલ તો ગાડી ત્યાં ઊભી છે સામે. તો મળે હવે આગળ. Okay bye. ચાલો મિત્રો હવે ચા પી લીધી છે, હવે જઈએ આપણે ફાગવેલ, અને બહુ ઊભો રહેવું એવું નથી. તમે લોકો આવો પાછા, બરાબર બગા? અમે જઈએ.
આઈએ અમે પાંચ
અરે ભાઈ, તમારી તો ગાડી છે યાર. હવે ગાડીમાં મિત્રો બેસાય એવું છે. આ બધા કે ગાડીમાં બેસાવ, ગાડીમાં બેસાવ, પણ ગાડીમાં બેસાય એવું છે અને જો ગાડીમાં બેસે ને તો પછી ત્યાં ફાગવેલમાં શું કહેવાય, આ આ ભાઈ હમણાં અમારી શું કહેવાય, તીરથ ના ભાગે ભાઈ.
તીરથ ના પોકા ભાઈ.
એટલે કોઈ નહીં, આ ભાઈ તમારા થોડા હેડે છે. પછી આગળ જઈને અત્યારે ગાડીમાં જવાનું ને, ગાડીમાં જવાનું. જો બાપ દીકરાની જોડી જો ભાઈ, કોઈ ક્યાં ને કે બાપ દીકરો છે, કોઈ ક્યાં બકા, કોઈ ક્યાં બાપ દીકરો છે બે. તો ચાલો મિત્રો, મોડું લઈ લીધું બધું. ઓકે, તો ચલો મળીએ.
ચાલો,
હા, તમે આવો પાછળ, અમે જઈએ. અમે જઈએ મિત્રો હવે ફાગવેલ. જો કે લાડવેલ તો આવી ગયું છે. ઓ એને શું કરું છું?
બાઈકની ચાવી આલી દીધી, પડી જાય તરત.
તો મિત્રો હવે જઈએ ફાગવેલ. આપ જોઈ શકો લાડવેલ બ્રિજ, જો લાડવેલ બ્રિજ આવી ગયો છે. ખરેખર બિલકુલ આશા નથી કે ફાગવેલ ચાલતા જવાશે, પણ દાદાની દયાથી, દાદાની એ શક્તિ એવી આપીને આ એક ધજા મળીને ભાઈ હમણાં, જો આ ધજા મળીને તો શક્તિ આવી ગઈ હેડવાની. શું કહેવું?
ખરેખર નસીબદાર હોય ને જ મળે.
ખરેખર નસ હા નસીબ દઈને મળે કે બાઇક વાળાની ભાઈની ધજા વચ્ચે રસ્તામાં પડી ગઈ તો અમારા પ્રકાશભાઈ ઉપાડી દીધી.
આપણે આપી દેવી હતી પણ એ ના ઉભા રહ્યા.
હા
આપણે રાહ જોઈ પણ અમે પછી લઈ લીધી, પડી તો ના રખાય ને ધજા, તો આપણે ચડાવી દઈશું.
હા હા પડી ના રખાય કે હા આપણે ત્યાં મૂકી દઈશું અને શું બાઇકમાં અવર જવરમાં વચ્ચે આવી જાય એટલા માટે આપણે લઈ લેવી પડે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આગળ જઈએ અને બેટરી મારા બહુ ઓછી છે તો કંઈ નહીં, મળીએ આગળ. ઓકે, જય મહારાજ. તો મિત્રો અત્યારે તો અહીંયા વિસામો છે, તો અહીંયા નાસ્તો કરવા માટે બેઠા છે, આપ જોઈ શકો છો. પકાભાઈ તો અમારા મસ્ત મમરા એમ ખાસી બરાબર. અને સારો વિસામો છે. જો ત્યાં તો બાસી દાદાનું ત્યાં ફોટો મૂકેલો છે. અને ફટાફટ એ વિસામામાં આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ફટાફટ જઈએ પછી ફાગવેલ બાજુ. કેટલું હશે ફાગવેલ અહીંથી ભાઈ?
ચાર એક કિલોમીટર રહેવું છે.
ચાર એક કિલોમીટર જેટલું રહ્યું મિત્રો. ખરેખર દાદાની દયા કહેવાય, દાદાની બહુ જ એટલે બહુ જ અમારી પર દયા કહેવાય કે મને આશા પણ નથી કે હું આટલું ચાલી શકીશ નોન સ્ટોપ રોકાયા વગર, ક્યારેય પણ કંઈ પણ જગ્યાએ બેઠા નહીં, ખાલી ચા પીવા ઊભા રહી એ જ, બિલકુલ રેસ્ટ કર્યો નથી, આરામ કર્યો નથી. અને અત્યારે મેં મસ્ત મજાનું ફાગવેલ પહોંચી જવાના છે. તો ખૂબ દાદાની દયા કહેવાય, આશીર્વાદ કહેવાય. શું કહેવું પકાભાઈ? નહીં નકર યાર રેસ્ટ કરવો, આરામ કરવો, એ પેલા લોકો હજુ પાછળ છે.
સૌથી આગળ આપણે.
હા, કેમ કે હજુ અમારા જે સંઘમાં આવ્યા છે ને એ બધા પંદરથી વીસ જણા છે, એ બધા પાછળ છે બરાબર. તો એ લોકો ક્યાં છે હજુ એ ખબર નહીં, પત્તો જ નથી એ લોકોનો. અમે લોકો ત્રણ જણા આગળ જ છે ખાલી. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જઈએ છીએ ફટાફટ ફાગવેલ અને નાસ્તો કરીને જઈએ. Okay, bye. તો મિત્રો હવે ફાગવેલ આવી જવા આવ્યું છે અને ઓનલી ફોર ચાર કિલોમીટર્સ બાકી છે ફાગવેલ.
તો દાદાની દયાથી બિલકુલ થાક લાગ્યો નથી. શરીરને તો બિલકુલ થાક નથી લાગ્યો, પણ પગને થાક લાગ્યો છે. પછી છતાં પણ દાદાનું નામ લઈને ચાલે છે. પેલા બે ભાઈ તમારા આગળ છે અને સંઘવાળા હજુ પાછળ જ છે. હો, હજી લોકોને ફોન કરે છે કે અમે તો કે બધું બહુ દૂર છે, તો હજુ મેં ફાગવેલ જઈને એક કલાક બેસીશું પછી લોકો આવી રહેશે, કેમ કે લોકોને રથ લઈને આવવાનું છે કે શાંતિથી આવે. તો શાંતિથી ચાલીએ તો પહોંચી ના જવાય, એટલા માટે અમે તો આગળ જ નીકળી ગયા છે. અને ખબર નહીં આગળ કેવી ગીર્દી હોય એ હવે તમને બતાવીશ. પ્રકાશભાઈ, જય મહારાજ. જય મહારાજ. થાકી ગયા નહીં ને? તો વાંધો નહીં. ઓકે, તો મળીએ આગળ. મિત્રો, અમે આવી ગયા છે ફાગવેલ અને તમને ખબર હશે કે ઢોલનો અવાજ તમને ખબર પડી ગઈ છે. જોઈ લો, પેલી બાજુ કઈ ઢોલો વાગે છે. હવે આજુ ખાલી રસ્તો જ છે, હજુ આગળ તો તમને બતાવું કે કેટલી ગીર્દી છે. મિત્રો, ફાગવેલ તો આવી ગયું છે હવે અને આ બધું સવારનો માહોલ છે, સવાર સાડા પાંચ વાગ્યાનો. જો લો, શેરડી કેટલી બધી છે જુઓ તો.
હેડી હેડી થાકી ગયા છે જી.
હા હા, આમાં દેવો થાકી ગયો છે ભાઈ.
થાકી તો નહીં ગયો, પણ મારા બધા તો હેડી નાખી
એ હેડી નાખી નહીં થોડુંક, હવે આટલું જ રહ્યું નહીં દેવા.
તકલીફ પડવાની જ છે.
હા, પકલી તો પડે, બાધા પૂરી કરવા માટે જો બધા ધૂળ લઈને જાય. જો લો મિત્રો, પાર્કિંગ પાર્કિંગ તો જો કેટલું બધું પાર્કિંગ છે, કેટલા બધા બાઇકો છે, બધા લોકો આવીને અહીંયા બેસી ગયા છે. સવાર સવારના સાડા પાંચ વાગ્યાનો માહોલ છે. કેટલા વાગ્યાનો? સાડા પાંચ વાગ્યાનો. તો આટલું બધી પબ્લિક છે, તો વિચારો બપોરના દસ વાગશે તો પછી કેટલી બધી ગીર્દી થશે એ તમે વિચારો ખાલી. એટલે પ્લીઝ કોઈ નાના છોકરા લઈને આવતા હોય ને તો બાપા તો ના જ આવશો. તો જોઈ લો મિત્રો, અમે આવી ગયા છે ફાગવેલ, કેટલી બધી ભીડ છે જોવો તો. તો જોઈ લો મિત્રો, હવે અમે એન્ટર થઈએ છીએ. અહીંયા તમે સંભળાશે નહીં એટલા માટે કંઈ બોલી શકતો નથી, બરાબર?
તો મિત્રો, અમે તો હવે એન્ટર થઈ ગયા છે. અત્યારની પબ્લિક તમે કેવી છે આપ જોઈ શકો છો. સવારના સાડા પાંચ વાગ્યાની પબ્લિક અને દસ વાગશે એટલે તમે જોજો આ બધું જ પેક થઈ જશે. જો અત્યારે કેટલી બધી પબ્લિક છે જોઈ લો મિત્રો. બકા, કેટલું પબ્લિક? તો જોઈ લો મિત્રો, ત્યાં તલવાર રાસ રમે છે. છોકરીઓ પણ છે, છોકરાઓ પણ છે. હું તમને આગળ જઈને બતાવું છું, જોવા લાયક છે એટલા માટે તમને બતાવીશ. ઘરે બેઠા તમે જુઓ, હું તમને બધું બતાવીશ. ખરેખર મિત્રો સુપર મજા આવી દર્શન કરવાની. હજુ તો આગળ દર્શન કરવાની પણ મજા આવશે. હું તમને લાઈવ ઘરે બેઠા બતાવવાનો છું, તો પ્લીઝ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, છેક એન્ડ લગી બ્લોગ જોજો. અમારો સંઘ છેક પાછળ જ છે જો. બીજા બકા, બપોરે કેવું હશે?
બપોરે બહુ ભીડ, ખતરનાક ભીડ રહેશે.
ખતરનાક ભીડ છે. જોજો પેલું પેલું જો કેવું ઉડે જો.
સવારમાં પાંચ વાગે, સવારમાં પાંચ વાગે આવું હોય તો.
તો પાંચ વાગે આવું હોય તો વિચારો દસ વાગે કેવી પબ્લિક હશે.
તો હવે મંદિર નજીક આવતું જાય છે, તમને પણ દર્શન કરાવીશું. તો ફાઇનલ મિત્રો મંદિર આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ફાગવેલમાં અને દાદાની અસીમ કૃપાથી અને આ ભાઈની કૃપાથી મસ્ત મજાનો ફોટો આપણે પાડી લઈશું અને વિડીયો પણ ઉતારી લઈશું. તો thank you so much યાર, thank you so much. કેમ કે બહુ નસીબદાર કહેવાય ને બહુ શું કહેવાય, બહુ સારું કહેવાય કે મને ફોટો પાડવા મળ્યો અને દાદાના દર્શન પણ કરવા મળ્યા. તમે પણ મિત્રો ઘરે બેઠા દર્શન કરી લો, કેમ કે આજના દિવસે ખૂબ ગીર્દી રહેવાની છે, ભીડ રહેવાની છે, તો તમે ઘરે બેઠા પણ દર્શન અહીંયા કરી શકો છો. ચલો બોલો, કમેન્ટમાં જય ભાથીજી દાદા તો લખી દેજો, કેમ કે બહુ ઇમ્પોસિબલ છે અહીંયા દર્શન કરવા અને ફોટો પાડવું, છતાં પણ ભાઈની કૃપાથી દાદાની કૃપાથી આપણે દર્શન થઈ ગયા છે. તો જય ભાથીજી દાદા મહારાજ પ્લીઝ. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે, આપ જોઈ શકો છો. હવે રથ પણ ત્યાં મૂકી દેશે અને સારા એવા દર્શન પણ થઈ ગયા છે. તેનો ગાઈડલાઇન્સ પ્રમાણે આપણે રહેવું પડે. તો જોઈ લો મિત્રો કેટલું પબ્લિક છે અહીંયા. અને આ છે દાદાનું મંદિર. જો પેલા મિત્રો કેટલું સુપર મંદિર લાગે છે, જુઓ તો. બોલા. તો મિત્રો હવે અહીંયા રથ મૂકી દઈશું. બા બરાબર છે, આજ ને આજ જોઈએ આવું જ. આ ઘોડા કઈ બાજુ મૂક્યા છે જો તો.
ફાઇનલ મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને હવે જઈએ છે ઘરે. અને તેનું પબ્લિક જુઓ, સાત વાગવા આવ્યા ને સવારનું પબ્લિક બહુ બધું ને પ્રકાશ. તો જોઈ લો મિત્રો સવારનો વ્યૂ, સવારની પબ્લિક જોઈ લો મિત્રો. હવે સવારનો વ્યૂ કેવો છે જોઈ લો મિત્રો. ફાઇનલ અમે ઘરે આવી ગયા છે, પણ એક્ટિવા લેવા માટે આવ્યા છે. તો ખેતરનું ધુમ્મસ તો જોવો તમે, કશું દેખાતું નહીં. જોઈ લો સવારની ઝાકળ કેટલી બધી જુઓ તો, કેટલું ખતરનાક ધુમ્મસ છે. તમે એક મિનિટ અહીંયા ઉભા રહો તો આખા આખા પલટી જાઓ. ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થાકી ગયો, હાલત ખરાબ થઈ ગઈ. જો આ છોકરા માટે બે લીધું છે, રીતિકા માટે પાકેટ લીધું છે, રૂહી માટે આ લીધું છે. એટલે બધું ઘરે બતાવીશ તમને. આ બ્લોગને એન્ડ આપી દેવા દે, બાપરે બહુ થાકી ગયો છું. ઓકે, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય ભાથીજી લખી દેજો. બાય.